નમસ્કાર મિત્રો, આપનો લોક સાહિત્યકાર તથા હાસ્ય કલાકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલ Lok Sahitya Gujaratમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જે જીવનમાં હસતી નથી, જે જીવનમાં મસ્તી નથી, એ જીવનની હસ્તી નથી અને મસ્તીવાળી જિંદગી મળવી એ પણ કંઈ એટલી સસ્તી નથી. જે જીવનમાં મસ્તી નથી એ જીવનની હસ્તી નથી ને મસ્તીવાળી જિંદગી મળવી એ પણ કંઈ એટલી સસ્તી નથી. પત્ની સવારના પોરમાં પત્ની કે ચા નાસ્તો બનાવી દઉં ને પતિ કે હા બનાવી દે. અન્ય પત્ની કે હે આ મોદી સાહેબ એક દિવસમાં ત્રણ ત્રણ દેશ કેવી રીતે ફરી શકે છે? અન્ય પતિએ જવાબ દીધો કે જો સાથે પત્ની ન હોય તો આદમી એક દિવસમાં મોસ્કો, લાહોર, કાબુલ થઈ અને પાછો દિલ્હી આવી જાય, નકર ડીમાર્ટમાં જ હાથ ઢળી જાય અને પછી ના ચા કે ના નાસ્તો. પંડિતે લગ્ન મંડપમાં બોમ્બ પાડી જે પૂજાની થાળી લાવો, એટલે અનવરે ગડગડતી દોટ મૂકી અને પૂજાની થાળી છીનવીને દોડ્યો અને હાંફતી હાંફતી પૂજા પાછળ આવી કે નાલાયક પૂરું જમવા તો દે પણ એ પૂજાની થાળી નહીં. એક ચૂડેલે 60 વર્ષના દંપતીને કીધું કે તમારા બંનેની એક એક ઈચ્છા હું પૂરી કરી શકું. હે તો તમારા બંનેની એક એક ઈચ્છા હું પૂરી કરી શકું. અને આ પત્ની બોલી કે મારે મારા પતિની હારે અમેરિકા ફરવું છે. અન્ય ચૂડેલે ચપટી વગાડી અને તત્કાલ પાસપોર્ટ, વિઝા અને ટિકિટ હાથમાં દઈ દીધા. હવે પતિને પૂછ્યું, અન્ય પતિ એટલું જ બોલ્યો કે મારે મારાથી 30 વર્ષ નાની પત્ની જોઈએ. અન્ય ચૂડેલે ચપટી વગાડી અને પતિને 90 વર્ષનો કરી દીધો. પણ પુરુષોએ બોધ એટલો જ લેવાનો કે ચૂડેલ જે હતી એ પણ એક સ્ત્રી હતી, કે તને 30 વર્ષ નાની બાળકન્યા ન દે, તારી પત્ની ભલે 60 વર્ષની રહી પણ તને 90 વર્ષનો કરી દીધો. સ્કૂટીવાળી બેન અચાનક જમણી બાજુ વળી ગયા અને મારી ગાડીને ટક્કર લાગતા લાગતા રહી ગઈ ને મેં કીધું બેન વળો છો તો હાથ બતાવો કાં તો ઇન્ડિકેટર તો બતાવો. અન્યાયી બેન બોલી કે ભાઈ હું તો રોજ અહીંયાથી જ વળું છું, તમે નવા લાગો છો, હવે ક્યાં જાવું આ. એક બેન સ્કૂટીને ધક્કા મારી અને પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવા ગયા અને ટાંકી ઉગાડીને ન્યા પેટ્રોલ પંપવાળો એટલે બેન આ ચાર્જિંગ, બેટરી ચાર્જિંગવાળી છે, આ ભણેલી કોલેજ કન્યા બોલો. એક બેન એક્ટિવા ઢહડી અને પેટ્રોલ પંપે ગયા, સીટ ઊંચી કરી અને ત્યાં પેટ્રોલ પંપ જે પેટ્રોલ પુરવાવાળો હતો એણે કીધું કે બેન આમાં તો 2-2.5 લીટરનો બાટલો ભરેલો પડ્યો છે. તો કે હું આ તને ન ખબર પડે. હે તો હું આ તને ન ખબર પડે, એ ઇમરજન્સી માટે છે, આ તો હું ઢહડીને 2.5 કિલોમીટર અહીંયા લઈને આવ્યો છું.
રેલવે ટોયલેટમાં લખ્યું હતું કે દુનિયા ચાંદ પર પહોંચી ગઈ, દુનિયા ચાંદ પર પહોંચી ગઈ ને તું અહીંયા જ ઊભો છે, તું હજી અહીંયા જ બેઠો છે. અને ન્યા ઓલાએ નીચે એક લાઈન લખી કે ન્યા પાણી નથી, ન્યા પાણી નથી એટલે ધોવા એમાં અહીંયા આવ્યો છું, પાછો જવાનો જ છું. એક આદમી જાનમાં બહુ રૂઆબથી આમ ફરતો હતો અને આમ આમ ફાફા મારે 25-30 જણા એની સેવામાં ફરતા હતા. ના તો એ વરનો બાપ હતો કે ના વર પોતે હતો. અને પછી ખબર પડી કે દારૂની તમામ જવાબદારી એને સોંપવામાં આવી હતી. એક પતિ એની પત્નીને કે બહુ કામ કરે છે તું, તું બહુ કામ કરે છે, થાકી નથી જતી, એક કામવાળી રાખી લઉં. અને ન્યા પત્ની એટલું બોલી કે ના હો, તમારો ભરોસો નહીં, 3 વર્ષ પહેલાં હું તમારી કામવાળી જ હતી. એક ફ્લેટનો ડોરબેલ વાગ્યો અને એક સ્ત્રી ઘરમાં એકલી કામ કરતી હતી. ડોરબેલ વાગ્યો, દરવાજો ખોલ્યો અને ભિક્ષુક સામે ઊભો તો એટલે એ બાઈ છે એ હાથમાં કટોરો લઈને ભિક્ષા લઈને આવી, લ્યો મહાપ્રભુ આ ભિક્ષા. અને ત્યાં એ ભિક્ષુક એટલું બોલ્યો કે બહાર આવીને દ્યો. અને ઓલી બાઈ હાથમાં કટોરો લઈને બહાર આવી એટલે એનું બાવડું ઝાલીને અટહાસ્ય કર્યું ભિક્ષુકે, હું ભિક્ષુક નહીં, હું રાવણ છું અને તારું અપહરણ કરવા આવ્યો છું. અને ન્યા ઓલી બાઈ એટલું બોલે કે હું ક્યાં સીતા છું, હું એ કામવાળી જ છું, હું સીતા નથી. અને રાવણ બોલ્યો કે સીતાને ઉપાડીને હજી હું પસ્તાવું છું અને મંદોદરી જો તને ઉપાડી જઈશ તો રાજી બહુ થાહે, કારણ એ કામવાળી ગોતી રહી છે. અને ન્યા ઓલી કામવાળી બાઈએ જવાબ દીધો કે જો સીતાને ગોતવા રામ અને લક્ષ્મણ એકલા આવ્યા હતા અને મને ગોતવા દિવાળીનો સમય છે, આખી સોસાયટીની વાનર સેના આવશે. શું કામ? કારણ કે બધાનું દિવાળીનું સફાઈ કામકાજ બાકી છે, એની મારે કરવાનું છે. વકીલ સાહેબને એક ઘર જમાઈએ પ્રશ્ન કર્યો કે સાહેબ, હું ઘર જમાઈ રહેતો હતો, મેં છૂટાછેડા નથી લીધા હો, મેં છૂટાછેડા નથી લીધા, પણ મારી પત્નીએ લીધા છે. તો મારે એ પૂછવું છે કે હવે હું ઘર જમાઈ તરીકે એ ઘરમાં રહી શકું કે મારે એ ઘર છોડી દેવું પડે? અને ત્યાં વકીલ સાહેબને લો કોલેજમાં ફરી એડમિશન લેવું પડ્યું. બે મચ્છર વાતો કરતા હતા. એમાં એક જણાએ કીધું કે જોજે હું ભણું છું હારું, હું ડૉક્ટર થઈશ, અને બીજો કે હું એન્જિનિયર થઈશ. અને ત્યાં માજીએ આવી અને મોર્ટિન જગાવી અને ત્યાં બંને મચ્છરો એટલું બોલે કે આ ડોશીએ આપણી કેરિયર ખતમ કરી નાખી, આ ડોશીએ આપણી કેરિયર ખતમ કરી નાખી. મિત્રો, આવી જ શૈલી અને આવા જ જોક્સ મારા આપ સૌને પસંદ આવતા હોય તો ચોક્કસ મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો અને કરાવશો. Thank you, thank you very much. જય માતાજી મિત્રો.